યુટ્યુબ ચેનલની અંદર Views નથી મળતા, તો સાહેબ Views કેમ ના મળે? યુટ્યુબની અંદર આપણે મહેનત કરીએ તો આપણને Views એની અંદર કેમ ન મળે સાહેબ? સો ટકા મળે. બસ તમે મિત્રો વિડિયો અપલોડ કરો. હવે વિડિયો આપણે કઈ રીતે અપલોડ કરવી તો આપણને Views મળે અને એની અંદર આપણે કઈ રીતે સબસ્ક્રાઈબ બનાવવાના છે ને એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. સો ટકા તમારી મિત્રો વિડિયો વાઇરલ થશે. પણ જો તમે ટાઈમ ટુ ટાઈમ વિડિયો અને જે તમને માહિતી આપું છું એ માહિતીને તમે ફોલો કરશો ને તો સો ટકા તમારી વિડિયો Views મળશે, વાયરલ થશે અને તમારી પોતાની એક ઓળખાણ આગવી બનશે. તો વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર મિત્રો નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું છું ગુજરાતી અને આપણા ગુજરાતી લોકોને દરેકને ફાયદો થાય. એક એક યુટ્યુબ એવું છે કે જેની અંદર તમે તમારું ટેલેન્ટ દેખાડીને યુટ્યુબથી કમાણી કરી શકો છો અને દરેક લોકો અત્યારે આ જ કરે છે અને તમે પણ સો ટકા કરો, મહેનત કરશો તો સો ટકા સફળતા મિત્રો મળશે. બાકી તમારી મહેનત દરેક કામની અંદર હોવી જોઈએ બસ. તો વિડીયોની અંદર ધ્યાન આપજો અને ચેનલની અંદર મિત્રો નવા હોય એમને ખાસ વિનંતી કરું છું કે યુટ્યુબની અંદર કોઈ પણ પ્રોબ્લેમની તમારે વિડીયો જુએ, કોઈ મોટિવેશનને જુએ ને તો દરેક મોટિવેશનના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. કારણ કે હું ગુજરાતી છું, આપણા દરેક ગુજરાતી લોકોને, કારણ કે આપણી જે વિડીયો જોતા હોય ને દરેક આપણો ગુજરાતી હશે અને દરેક નાના યુટ્યુબર હશે અને આપણે દરેકને મિત્રો સપોર્ટ કરીએ છીએ, નથી કરતા એમ નહીં. મારી ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની લિંક આપેલી છે, તમે મિત્રો કોઈ પણ મને મેસેજ કરી શકો છો મિત્રો. પણ એક જ ખાસ નોંધ કરું કે તમે વારંવાર, મેં તમને એક જ દરેકને રિપ્લાય આપે છે, પણ કોઈ પ્રશ્ન એવો હોય કે જેને જેની ડિટેલ મને ખુદ નોલેજ ના હોય તો હું તમને મિત્રો ખાસ ના પાડી દઉં અને તે છતાં તમે મને મેલ ઘડી કે મેસેજ કર કર કરો તો મિત્રો ખાસ હું એમને બ્લોક કરી દઉં છું. હું તમને મારી પાસે જે નોલેજ છે ને એ તમને પૂરેપૂરું નોલેજ આપવાની પૂરી કોશિશ કરું છું, પણ જે નોલેજ મારી પાસે હોય જ નહીં અને તમે મને એના ઉપર વારંવાર પ્રશ્નો કરો તો મિત્રો મને ખુદને પણ મિત્રો કંટાળો આવે અને હું તમને કઈ રીતે વારંવાર મેસેજનો રિપ્લાય કરી શકું. એટલે ખાસ વિનંતી, તમે બિંદાસથી મેસેજ કરી શકો છો. બાકીની માહિતી તો મેં તમને યુટ્યુબની અંદર તમને ટોટલ મળી રહેશે. બસ કોઈ પ્રોબ્લેમ હોય તો તમે મને એની અંદર તમે મેસેજમાં ફોટો મોકલી શકો છો બસ. બાકીની બધી માહિતી તો આપણે આ વિડીયોની અંદર હું તમને સમજાવી દઉં છું. એની અંદર કોઈ હું ફેક વિડીયો નથી બનાવતો. આપણા ગુજરાતી લોકોને ખબર પડે યુટ્યુબની અંદર કઈ રીતે આગળ વધવું, કઈ રીતે એની અંદર વિડીયો બનાવવા, એની બધી માહિતીના મેં વિડીયો બનાવેલા છે. હવે વાત કરીએ મિત્રો કે વિડીયોની અંદર Views કઈ રીતે મેળવવા. તો મિત્રો ખાસ એની અંદર Views તમને ક્યારે નથી મળતા અને કઈ ટાઈમે તમારી વિડિયો વાઇરલ થાય અને કેવી વિડિયો વાઇરલ થાય એ તમને કહું. મિત્રો સૌથી પહેલાં જો તમારી વિડિયો વાઇરલ કે Views તમને નથી મળતા તો પહેલી જ વાત કે તમારે એક નવે નવી યુટ્યુબ ચેનલ મતલબ આઈડી બનાવવાની છે, જીમેલ એકાઉન્ટ, એ પણ એક નવા નંબર ઉપર અને એક અલગ ફોનમાં બનાવવાની છે. પછી તમારે છે ને જે તમારી પાસે જેમાં તમારે કામ કરવાનું છે એ ફોનની અંદર તમારે લોગિન કરવાની છે. આ જ ફોનની અંદર નહીં, તમે જે યુટ્યુબ ચેનલની અંદર ફોનની અંદર કામ કરવાના છો એ ફોનની અંદર તમારે ઈમેલ આઈડી નથી બનાવવાની.
તમારા ફેમિલી મેમ્બર્સમાં કોઈ પણ મિત્ર ભાઈ હોય કે ગમે તે, એના ફોનની અંદર તમારે નવી ઈમેલ આઈડી બનાવવાની છે. એમાંથી તમારે યુટ્યુબ ચેનલ બનાવી લેવાની છે. અને જે વેરીફાઈ મોબાઈલ નંબર કરો છો એ એ પણ મિત્રો વારંવાર ચેનલની અંદર જે વેરીફાઈ થયેલો હોય ને એનો એવો નંબર તમારે નથી લેવાનો, નવો નંબર લેવાનો છે એની અંદર લિંક કરવા માટે કોઈ પણ ફેમિલીનો, બરાબર છે. તો એ તમે યુટ્યુબ ચેનલ બનાવી લીધી છે. હવે તમારે એ નક્કી કરવાનું છે કે તમને મિત્રો વિડીયો કઈ ટાઈપની બનાવતા આવડે છે. કારણ કે મિત્રો મારા બધા સબસ્ક્રાઈબ મિત્રો છે, કાંઈક ને કાંઈક તમારી પાસે મિત્રો ટેલેન્ટ તો હોય જ. ઘણા લોકોને ઇન્સ્ટાગ્રામના કોમેન્ટ હોય તો અમે કઈ ટાઈપની મિત્રો વિડીયો બનાવીએ, તો મિત્રો ભગવાને દરેકને કાંઈક ને કાંઈક કલા આપી જ હોય છે, બસ એનો ઉપયોગ તમારે કરવાનો છે. જો તમને શરમ આવે છે વિડીયોની બનાવવામાં તો મિત્રો પ્રોબ્લેમ તો આવવાની જ છે. કારણ કે મિત્રો યુટ્યુબની અંદર તમે જ્યાં સુધી બહાર ના પડો ને ત્યાં સુધી લોકો તમને ઓળખવાના નથી ને તમને વિડીયો કોઈ તમારી કોઈ જોવાનું નથી. એટલે ખાસ કરીને દરેક ભગવાને દરેકને કાંઈક ને કાંઈક ટેલેન્ટ આપ્યું હોય, કાંઈક ને કાંઈક કલા આપી હોય. જે તમને આવડતું હોય ને એ મને ના આવડતું ને જે મને આવડતું હોય એ તમને ના આવડતું હોય. બસ તમે ખુદ નક્કી કરો કે તમને શું આવડે છે. ભલે તમારી પાસે લોંગ વિડીયો બનાવવાનો ટાઈમ નથી, તમારી પાસે શોર્ટ વિડીયો જ બનાવવાનો ટાઈમ છે, તો કંઈક એવું ટેલેન્ટ તમારે પસંદ કરવાનું છે કે જેના વિશે એક જ કન્ટેન્ટમાં એના વિશે જ તમારે વિડીયો બનાવવાની છે. દાખલા તરીકે મારી ચેનલ છે, તમે જોઈ શકો છો ટેકનીકલ જય ગોગા ટુ ટેમ્પોરરી છે, બરોબર છે. એની અંદર મેં શોર્ટ વિડીયોની ટ્રાય કરી હતી, તમે જઈને ચેક કરી લેજો મિત્રો, હું તમને અહીંયા સ્ક્રીનમાં પણ દેખાડું છું. એની અંદર મેં એક કન્ટેન્ટ પકડ્યું હતું, ખાલી ટેમ્પરરી એક કન્ટેન્ટ, જેની અંદર મિત્રો છ હજારથી મેં સોળ હજાર સબસ્ક્રાઈબ કરી નાખ્યા એક જ કન્ટેન્ટમાં. કઈ રીતે કે એની અંદર છે ને મેં માહિતી ખાલી આપી છે કે બાવન, ચોપન અને છપ્પન ટોટલ રૂપિયા આપણે ભેગા કરીએ તો કેટલા રૂપિયા થાય, એ ટાઈપના ખાલી પ્રશ્નો જ કર્યા છે. બીજા નંબરમાં કે દસ દસની પચાસ નોટો હોય તો કેટલા થાય, વીસ વીસ રૂપિયાની સો નોટો હોય તો કેટલા રૂપિયા થાય છે. આ ટાઈપના મેં શોર્ટ વિડીયો બનાવેલા છે, તમે જોઈ શકો છો. હવે એ એને એક કન્ટેન્ટ કહેવાય મિત્રો, એને એક કન્ટેન્ટ કહેવાય. એ રીતે તમારે એક કન્ટેન્ટ નક્કી કરવાનું છે કે તમે શું, તમારી પાસે કંઈક તો તમે કામ કરતા હશો, કોઈ પણ ધંધો કરો છો, ભલે દુકાનમાં બેઠા હો તો દરેક દુકાનની અંદર દરેક ચોકલેટના ડબ્બા હોય ને દરેકના અલગ અલગ વિડીયો બનાવે કે આ ચોકલેટ આ ટાઈપની આવે, એના પચાસ પૈસા થાય કે આટલા, એ ટાઈપનું એક જ કન્ટેન્ટ મિત્રો તમારે પસંદ કરવાનું છે. ભલે તમે કોઈ પણ જગ્યાએ બેઠા છો, એક જ કન્ટેન્ટમાં તમારે વિડીયો બનાવવાના છે. મિત્રો દિવસની અંદર તમે શોર્ટ વિડીયો બનાવો છો તો એક દિવસની અંદર તમારે કમસે કમ પાંચ વિડીયો અપલોડ કરવાના છે. જો મિત્રો તમે કમસે કમ પાંચ વિડીયો નવી ચેનલની અંદર અપલોડ કરો છો ને એક મહિના પછી મિત્રો મને તમે યાદ કરજો મિત્રો, સો ટકા તમારા સબસ્ક્રાઈબર છે અને સો ટકા તમારો વિડીયો વાયરલ થશે અને સો ટકા તમને વ્યૂઝ પણ મળશે. પણ ખાસ કરીને અલગ અલગ કન્ટેન્ટના વિડીયો મૂકશો તો તમને સબસ્ક્રાઈબ પણ નહીં મળે અને વ્યૂઝ પણ નહીં મળે.
હવે અલગ અલગ કન્ટેન્ટ એટલે શું? મેં આજે મિત્રો પૈસાની એક વિડીયો બનાવી, પૈસા ગણતો એ ટાઈપના, તો કાલે ખેતીવાડીમાં કામ કરતો એ ટાઈપના વિડીયો બનાવું, અથવા કંઈક ક્યાંક જતો હોય એ ટાઈપના વિડીયો બનાવું, તો એ અલગ અલગ કન્ટેન્ટ કહેવામાં આવે છે. તમે જે વ્લોગ વિડીયો ટાઈપની વિડીયો બનાવો છો તો તમે એવા જ વિડીયો અપલોડ કરો. પૈસાની ગણતરીના વિડીયો બનાવો છો તો ટોટલ વિડીયો પૈસાની ગણતરીના હોવો જોઈએ. અથવા તમે ખેતીનું કામ કરો છો તો ડેલી વિડીયો જે અપલોડ કરો છો એ ખેતીનું જ કામ કરતા હોય એ ટાઈપના અપલોડ કરો. એ ટાઈપનું એક કન્ટેન્ટ તમારે મિત્રો નક્કી કરવાનું છે અને ટ્રાય કરજો મિત્રો, સો ટકા તમને વ્યૂઝ મળશે. બાકી તમે હારી જશો ને તો તમને વ્યૂઝ નહીં મળે. ત્રીસ દિવસ જે મેં તમને માહિતી આપી છે, ત્રીસ દિવસ તમે ડેલી શોર્ટ વિડીયોની અંદર તમે પાંચ વિડીયો અપલોડ કરો અને ત્રીસ દિવસ પછી મને મિત્રો કોમેન્ટ કરજો, પણ કન્ટેન્ટ એક જ રાખજો. સો ટકા તમને મિત્રો સફળતા મળશે. અને વધુ માહિતી માટે મિત્રો આપણી ચેનલની અંદર મેં દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ છે. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે અને યુટ્યુબ કે એડસનની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે મને મેસેજ કરી શકો છો મિત્રો.